આ મીઠા ચોકડી જે બેચરાજી હાઈવે, આલા પાણીનું બાંધકામ થઈ ગયું છે, રોડ પહોળો થાય છે. અને જે તે વખતે 1974-77માં રોડ કે પડ્યો હતો અને એ વખતે રૂપિયા 40,000. એના પછી મેં પોતે માગણી કરી હતી કે ભાઈ, મીઠા ચોકડીથી તો છેક મીઠિયાપીર, એટલે કે મીઠા ગામનું તળાવ આવેલું છે અને મીઠિયાપીરની જગ્યા જે આવેલી છે ત્યાં કેટલા ફૂટ પહોળો રસ્તો છે, રોડ આવેલો છે. તો એ જે તે સમયે રૂપિયા 40,800 ભરી કડી, આજે સ્ટેટ હાઈવે કડી એન્જિનિયર શ્રી ઇજનેર શ્રી દ્વારા આ કડીમાં રોડ આવેલો છે, કડી ઓફિસ દ્વારા આ કામ ચાલુ છે. અને એ વખતે રોડ માપ્યો તો નિશાનો પણ કર્યા હતા. અને પંચાયત દ્વારા જે આ રોડની નોટિસો આપવામાં આવી તો મીઠા ગામ પંચાયતના વહીવટદારો દ્વારા રમેશભાઈ તુરીએ અરજી કરી હતી અને એના અનુસંધાને આ લોકોને નોટિસો ફાળવવામાં આવી હતી. અને એ દિવસે મારા સામે ગામ લોકો જે મફતગાળા આપેલા છે પેલી સાઈડ જે વાલ્મીકી ભાઈઓના છે, સામે મીઠિયાપીર દેખાય છે, આ મીઠા બસ સ્ટેન્ડ છે. અને આ જે બધું દબાણમાં જાય છે, આ કેનાલ પણ બની છે પાણીના નિકાલ માટે. અને એ વખતે પણ એમના જ મળે ત્યાં સરપંચ હતા અને આ રોડ ઊંચો કર્યો. પણ મીઠા ગામના તળાવ જે વરસાદી પાણીનો નિકાલ કરવા માટે નાળા મૂક્યા છે, પાણી ભરાય છે. અને અત્યારે હાલ સરકાર દ્વારા જે મોટો રોડ બનાવવામાં આવે છે, આ જે રોડ છે એ સીધો બેચરાજી જાય છે અને સામે બસ સ્ટેન્ડ છે, મીઠા બસ સ્ટેન્ડ આવેલું છે. અને જે આ ધજા ફરકે છે, ત્યારે પહેલાં મંદિરો નહોતા, પણ કોઈના કહેવાથી આ મંદિરો ઊભા કરવામાં આવ્યા અને પોતાના હિત માટે જે તે સરપંચે મફતગાળા આપ્યા છે અને એ રોડની હદમાં આપ્યા છે, હજુ કોઈને સનદો આપવામાં આવી નથી. તો મારું કહેવું એવું છે કે આરએમડીના જે સાહેબો છે કડી પ્રાંતના, એ કડીવાળાએ વિચારવું જોઈએ કે ભાઈ, આ મફતગાળા સાચા કે ખોટા આપેલા છે, જે તે વખતે એ જે સરપંચે આપ્યા છે. અને અત્યારે એ હાલે પણ એ જ સરપંચ છે અને એમનો પોતાનો વંડો ના પડે એના માટેથી મફતગાળાના ટાર્ગેટ બનાવ્યો છે, પણ મફતગાળાના સનદો તો આપી નથી. અને જે આરએમડીની જ જગ્યાએ 1974-77માં આ રોડ પડેલો છે અને એમાં જે તે સમયે આ લોકોએ આ મફતગાળા એટલે કે જે આ જગ્યાના માલિકોને વળતર ચૂકવેલું છે, એવી માહિતી પણ મને આરએમડી મહેસાણા દ્વારા આપવામાં આવેલી છે. તો ખરેખર આની ઝીણવટભરી તપાસ થાય. હું લગભગ 2008થી આ પ્રશ્ન લડું છું, આ 2025 થઈ. આમાં અધિકારીઓ જે કલેક્ટર, ટીડીઓ, ડીડીઓ, મામલતદાર એ પણ સંડોવાયેલા હોય એવું લાગે છે. સરપંચશ્રીના જે તપાસ અધિકારીઓ કે જે શું કહેવાય જેના સર્કલ ઇન્સ્પેક્ટરો પણ ખોટે ખોટા રિપોર્ટો બનાવી અને મારી અરજીઓને દબાણ કરવામાં આવે છે, કરેલ છે. વૃક્ષછેદનના કેસ છે. હર કોઈ મારી અરજીઓને ધ્યાને લેવામાં આવતું નથી. પણ એક ભાદુ સાહેબ કલેક્ટર હતા, એમને પણ કહ્યું હતું કે સાચી અરજીઓ છે અને એની તપાસ યોગ્ય થવી જોઈએ. પણ વહીવટો દ્વારા જે કંઈ કરવામાં આવે છે, આ જે તે વખતે પાણીના નિકાલ માટે કેનાલ બનાવવામાં હતી. કેનાલ ખોટી રીતે બની છે કે સાચી એ મને નથી ખબર, પણ પાણીના નિકાલ માટે પણ ખુલ્લી ગટરો છે. અહીંયા એસટી બસમાંથી જે જતા હોય, પ્રચાર કરતા જે ઉતરતા હોય પેસેન્જરો, એ પણ બાપડા ઘણી વખતે રખડી પડે છે. તો આ બાબતે કોઈ ધ્યાન લેવામાં આવતું નથી. તો આરએમડીના અધિકારીઓએ આ સ્થળ સ્થિતિને અનુરૂપ અને જાણવા પણ એવું મળ્યું છે કે સ્ટે લાયા છે, તો સરકારશ્રીના વળતરનો લાભ લઈ અને ખરેખર ન્યાયના મંદિરોએ પણ ન્યાય આપવો જોઈએ કે ગલત થઈ રહ્યું છે. બરાબર, સરકાર તળાવ ઊંડું બનાવવાનું કહે, તળાવનું બાંધકામ વિકાસ કરવાનું કહે અને તળાવનું પુરાણ કરી અને જો આ લોકો ન્યાય મેળવવા માગતા હોય તો તદ્દન ગલત છે. આ લોકોને આ રીતે તળાવ બનાવવા ના દેવાય. અહીંયા ગુજરાતી શાળા આવેલી છે, આ ગુજરાતી શાળા છે, એની બાજુમાં હેલ્થ એટલે કે આરોગ્ય છે, એની પેલી સાઈડ જે પશુ દવાખાનું છે. તો આ રોડ જે રીતે છે, આ કોઈ મોટા બિલ્ડિંગો નથી, આ મંદિરો બનાવી અને પોતે પોતાનો ધ્યેય સાબિત કરવા માગે છે. તો તમારે સૌએ અધિકારીઓ ધ્યાન લેવું જોઈએ અને પરિસ્થિતિ પ્રમાણે આ રોડ જો બને સારો તો ઘણું જ સારું છે. અધિકારીઓએ પોતાની રીતે કાયદા અને વ્યવસ્થાને ધ્યાને રાખી અને ન્યાય આપવો જોઈએ. સામે મફતગાળા આપેલા છે, એમને કોઈને સનદો આપેલી નથી. આપ જોઈ શકો છો કે મીઠિયાપીરનું મંદિરની સામેની સાઈડ મફતગાળા જે આપવામાં આવ્યા છે દલિત લોકોને, અને એ વખતના સરપંચ હાલ પણ એ જ સરપંચ છે અને એમને પોતાનો રોટલો શેકવા માટે સરપંચ બન્યા હોય એવું લાગે છે. તો આ બાબતે આ જે વરંડાની દિવાલ છે, આ બધું જ દબાણમાં છે. જે તે વખતે આરએમડીએ માપ્યું એ વખતે મારી હાજરીમાં નિશાનો માર્યા હતા અને એ વખતે આ સાબિત થયેલું છે. તો ન્યાયાલયોએ પણ સત્ય અને સાચો રસ્તો આપવો જોઈએ. કોઈના વલણમાં રહી નહીં, કોઈ હોદ્દેદાર છે અને હોદ્દેદારના વલણમાં રહી અને ન્યાય ના આપવા એક આમ નાગરિક તરીકે મારી ફરજ છે. તો હું આજ આપ સાહેબને જે જાણ કરું છું, તો આ વિડીયોના માધ્યમથી યોગ્ય અને સાચી કાર્યવાહી કરવા આપ સાહેબને મારી નમ્ર વિનંતી. આ સામે મીઠા ચોકડી એટલે કે જે કડી ધીણોજ જતો રોડ, આ બેચરાજી મહેસાણા જતો રોડ આવેલો છે. અસંખ્ય સાધનોની અવર જવર થાય છે. જરૂર છે સાહેબ આ ફોર વ્હીલર સાધન રોડ બનવાની, પણ અહીંના વહીવટદારો દ્વારા જે કંઈ ખોટું કરવામાં આવી રહ્યું છે તો ન્યાયાલયો દ્વારા, એટલે કે ન્યાય સમિતિ કે ન્યાયાલય દ્વારા આ સ્થળ તપાસ કરાવી અને યોગ્ય ન્યાય આપવો જોઈએ. સામે મોટું તળાવ આવેલું છે, મીઠા તળાવ, તો એને પણ એને નુકસાન ના થાય એ રીતે કામ કરવા મારી નમ્ર વિનંતી. મીઠા બસ સ્ટેન્ડ છે અને મીઠા બસ સ્ટેન્ડની બાજુમાં જે વરંડો છે, બાજુમાં કેનાલ છે ખુલ્લી, આ મીઠાનો ગેટ છે, એના પછી મીઠિયાપીનું મંદિર છે, સામે તળાવ આવે છે, બરાબર. અને આ સામે જે દેખાય છે દવાખાનું લખેલું, એની બાજુમાં મફત ગાળા આપવામાં આવે છે. આ મફત ગાળા જે આપવામાં આવે છે, વાલ્મીકીભાઈને પણ કોઈને સનદ આપવામાં આવી નથી. એ વખતે પણ 1985માં આ ભાઈ સરપંચ હતા અને અત્યારે પણ હાલ એ જ સરપંચ છે. અને એમનો પોતાનો વંડો આજે છે, આ વંડો પોતાનો છે, બરાબર. અને એને બચાવવા માટેથી આજે સ્ટે લાવ્યા છે. અને ખરેખર ન્યાયાધીશોએ સમજવું જોઈએ ગામના હિત માટે. આ બાજુમાં પશુ દવાખાનું આવેલું છે, પશુ દવાખાનું છે, પછી આરોગ્ય દવાખાનું છે અને પાછળ આજે આવેલી છે ગુજરાતી પ્રાથમિક શાળા આદર્શ. અને આ સીધો હાઈવે રોડ છે, એ સીધો મહેસાણા જાય છે. આ બાજુમાં ખુલ્લી કેનાલ છે, વર્ષોથી બનાવી છે આરએમડી કડી દ્વારા, આનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી. આટલેથી આ ભાઈ પેલા બ્રાહ્મણભાઈનો છે, એમને દુકાનો માટે પણ જો દરવાજા નાખી દીધા. પેલી બાજુ પટેલભાઈનો વંડો છે, એ પણ 1974-77માં ગયેલો છે. આરએમડીએ નિશાન કરેલા હતા અને એના આ ભાઈ અત્યારે હાલ સરપંચ બન્યા છે, એનું પોતાના હિત માટે આજે સ્ટે લાવ્યા છે. તો વહીવટ દ્વાર દ્વારા અને ન્યાય સમિતિ એટલે કે આ જે કોર્ટ કચેરી દ્વારા પણ યોગ્ય ન્યાય આપવામાં આવે એવી મારી નમ્ર વિનંતી.